ઓકે વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. ફરી પાછા આપણે ઓકે વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. ફરી પાછા આપણે નવા પ્રશ્નો સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. એસએસસી બોર્ડ બે હજાર પચીસની તૈયારીના ભાગરૂપે વિદ્યાર્થી મિત્રો એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ. મંજિલ ઉન્હી કો મિલતી હૈ, મંજિલ ઉન્હી કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ. મંજિલ ઉન્હી કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ. પંખ સે કુછ નહીં હોતા, હૌસલોં સે ઉડાન હોતી હૈ, હૌસલોં સે ઉડાન હોતી હૈ. વિદ્યાર્થી મિત્રો, તો જોડકા જોડો આપણે અગાઉ પણ કેટલાક જોયા છે, તો આજે પણ કેટલાક જોડકા આપણે જોઈ લઈએ મિત્રો. દીવાદાંડી લેક્ચર નંબર એકસો સાડત્રીસમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. સારું, તો પહેલું આપણે જોડકું જોઈએ. જનીન આનુવંશિકતાવાળો જે પાઠ છે આપણો, એમાં જનીનમાં શું આવશે મિત્રો એ જોઈ લો ખાસ. જનીન શું થશે? સારું, આમાં આવી રીતે આપ્યા છે તો કે ભાઈ એ ડીએનએનો ખંડ છે, બરાબર. જનીન શું છે? ડીએનએનો ખંડ છે. પછી રંગસૂત્ર શું છે ભાઈ? કોષના કોષ કોષના કોષ કેન્દ્રમાં આવેલા છે, બરાબર. આ ખાસ યાદીમાં લઈ લેશો મિત્રો, બરાબર. ડીએનએ વાળો પોઈન્ટ અને આ પોઈન્ટ એ ખૂબ અગત્યના પોઈન્ટ છે, બરાબર. જનીન છે ડીએનએનો ખંડ છે. પછી મિત્રો અહીંયા વટાણાના બીજનો લીલો રંગ એ છે પ્રચ્છન્ન લક્ષણ છે. એ કયું છે? પ્રચ્છન્ન. અને વટાણાના પુષ્પનો જાંબલી રંગ એ છે પ્રભાવી લક્ષણ, બરાબર. તો એ મિત્રો આપણે બરાબર આનુવંશિકતાવાળા પાઠમાં જોયું છે, પ્રભાવી લક્ષણ અને પ્રચ્છન્ન લક્ષણ, બરાબર. સરસ, સારું. તો મિત્રો આ જોડકું જોયા પછી આપણે નેક્સ્ટ જોઈએ. હવે મિત્રો આમાં તમારે દ્વિતીય પોષક સ્તર તો કયું થશે? દ્વિતીય પોષક સ્તર તો કે ભાઈ અહીંયા ખાસ જોઈ લો મિત્રો, દ્વિતીય પોષક સ્તર પહેલાં આપણે જોઈ લો કે ભાઈ પ્રાથમિક ઉપભોગી આવશે. શું આવશે? પ્રાથમિક ઉપભોગી. દ્વિતીય અને તૃતીય થશે આ દ્વિતીય ઉપભોગી, બરાબર. એટલે આ ખાસ તકેદારી રાખશો મિત્રો, બરાબર. આવું જોડકું જોવા મળે છે ખાસ. ઓકે, નેક્સ્ટ જોઈ લઈએ આપણે તૃણાહારી પ્રાણી. તૃણાહારી પ્રાણી કયું છે ભાઈ? હરણ. ઓકે, પછી માંસાહારીમાં મિત્રો ખાસ ધ્યાન રાખશો અહીંયા દેડકો, બરાબર, દેડકો. ઓકે, સરસ. પછી પ્રથમ પોષક સ્તર આમાં જોવું જોઈએ ભાઈ, પહેલા ઉત્પાદકો એટલે કે વનસ્પતિ, પછી આ ઉત્પાદકોને કોણ ખાશે? એટલે કે વનસ્પતિ, તો એને ખાય પ્રાથમિક ઉપભોગી, એટલે કે ભાઈ દ્વિતીય પોષક સ્તર. પછી મિત્રો અહીં આપણે જોઈએ પ્રાથમિક ઉપભોગી કોણ છે? તો ભાઈ તૃણાહારી પ્રાણી. પછી દ્વિતીય ઉપભોગી તો ભાઈ એમાં થશે માંસાહારી પ્રાણી. રેડી મિત્રો? સરસ. પછી ઓઝોન સ્તરની અગત્યતા. મિત્રો ખાસ ઓઝોન સ્તરના જોડકામાં તો ઓકે, પણ એનો પ્રશ્ન ખાસ કરી નાખવાનો છે. ઓઝોન સ્તરની અગત્યતા એ મોસ્ટ આઈએમપી. મિત્રો ખાસ હું તમને યાદીમાં હજી આપી દઉં કે ભાઈ ઓઝોન સ્તરની અગત્યતા, ઓઝોન, બરાબર, એનું અણુસૂત્ર કયું છે? ઓ થ્રી, બરાબર. ઓકે, વ્હાઇટ કલર લઈ લઈએ આપણે, જેથી કરીને તમને સમજાય. આ ઓ થ્રી, બરાબર. ઓકે, ઓઝોન એટલે ઓ થ્રી જે અગત્યનું છે. કયા? સૂર્યમાંથી આવતા અલ્ટ્રાવાયોલેટ કિરણો. યુવી એટલે કયા ભાઈ? અલ્ટ્રાવાયોલેટ કિરણો. મિત્રો એ પણ આખું ફૂલ ફોર્મ તમને આવડી જવું જોઈએ. આને કહેવાય અલ્ટ્રાવાયોલેટ કિરણો. જે સૂર્યમાંથી આવતા જે આ અલ્ટ્રાવાયોલેટ કિરણો છે આપણા સુધી આવતા રોકી રાખે છે. કોણ રોકી રાખે છે? આ ઓઝોન સ્તર. તો એની સામે જ જવાબ છે, બરોબર. ઘણીવાર પરીક્ષામાં ઉતાવળ નહીં કરવાની, આપણે જવાબ એની સામે જ હોય, જોડકાની સામે, આપણે બીજે શોધતા હોઈએ, બરાબર, એ ભૂલ નહીં કરો. ઓકે, ઓઝોન સ્તરનું વિઘટન કોણ કરે? તો ભાઈ ક્લોરોફ્લોરોકાર્બન. ઓકે, તો જવાબ સામે જે પ્રશ્ન છે એની સામે જોડકું જોડાયેલું છે, તો આ તો બહુ સરળ થઈ ગયું મિત્રો. સારું, અને આ તો સ્ટ્રેટોસ્ફિયર તો આપ સૌને ખ્યાલ છે. ઓઝોન સ્તર ક્યાં આવેલું છે? જે આપણું સ્તર છે પૃથ્વીનું સ્ટ્રેટોસ્ફિયર, બરાબર, જે આપણે એ ખાસ આપણે યાદીમાં લઈશું. સારું, નેક્સ્ટ. સરસ, એટલે આપણે જોડકા જોયા પછી મિત્રો ખાસ જોઈએ કીકી. આંખની કીકી છે મિત્રો, એ ખાસ જોઈ લો મિત્રો. કીકી છે એ આંખમાં પ્રવેશતા પ્રકાશની માત્રાનું નિયમન કરે. તમને ખ્યાલ છે, કીકી વધારે પ્રકાશ હોય તો કીકી કેવી થઈ જાય? નાની. ઓછો પ્રકાશ હોય ત્યારે કીકી કેવી થઈ જાય? મોટી. હવે તમારે એ તો એ કીકી નાની થઈ જાય, મોટી થઈ જાય. તો મિત્રો કીકી છે આંખમાં પ્રવેશતા પ્રકાશનું શું કરે છે? નિયમન કરે છે. હવે મિત્રો ખાસ પછી સિલિયરી સ્નાયુ.
તો મિત્રો આપ હવે આપણે કીકી છે, તો કીકી છે આંખમાં પ્રવેશતા પ્રકાશની માત્રાનું નિયમન કરે. આપ સૌને ખ્યાલ છે કીકી છે વધારે પ્રકાશ હોય તો નાની થઈ જાય, બરોબર? ઓછો પ્રકાશ હોય તો કીકી મોટી થઈ જાય. તમને એવું બરોબર, કોઈ ઓરડામાં તમે હો અને બહાર નીકળો ત્યારે તમારા આંખ આમ બરોબર સૂર્યપ્રકાશ આમ આમ શું કામ ભાઈ? જ્યારે ઓરડામાં હો છો, જ્યારે રૂમ બંધ હોય છે ત્યારે શું થઈ, આપણી કીકી ખૂબ મોટી થઈ ગઈ હોય અને બહાર જ્યારે સૂર્યપ્રકાશમાં જેવા બહાર રૂમની બહાર આવો એટલે તમારે આમ આમ કરવું પડે, ખબર છે? તો આ બધી વાત એ કીકી શું કરે છે? આંખમાં પ્રવેશતા પ્રકાશનું જથ્થાનું નિયમન કરે છે, માત્રાનું નિયમન કરે છે. ઓકે, સરસ. સિલિયરી સ્નાયુ, સિલિયરી સ્નાયુ છે નેત્રમણિ મણિની કેન્દ્ર લંબાઈ બદલે. કેન્દ્ર લંબાઈ એટલે કે ભાઈ નેત્રમણિને જાડો પાતળો કરે, બરાબર? કે નેત્રમણિને પાતળો ક્યારે કરે? દૂરની વસ્તુ જોવી હોય ત્યારે પાતળો કરે, નજીકની વસ્તુ જોવી હોય ત્યારે જાડો કરે. એટલે કે ભાઈ કેન્દ્ર લંબાઈ વધઘટ થાય, પતલો કરે અને જાડો કરે ને નેત્રમણિને, એટલે કેન્દ્ર લંબાઈમાં વધઘટ થાય, એટલે કે કેન્દ્ર લંબાઈને બદલે છે. હવે નેત્રમણિ શું છે? એ આંખનો લેન્સ છે અને નેત્રપટલ છે આંખનો પડદો છે, બરોબર? ત્યાં પ્રતિબિંબ રચાય નેત્રપટલ ઉપર, બરોબર? તો ખાસ એ આપણે સરસ મજાનો એ જોડકો આવડી જો. લઘુ દ્રષ્ટિની ખામી, ભાઈ લઘુ દ્રષ્ટિની ખામી કોને કહેવાય? જે દૂરનું ન દેખાતું હોય, બરોબર? લઘુ દ્રષ્ટિની ખામીમાં શું થાય? દૂરનું અને નાની ઉંમરે, બરોબર? લઘુ એટલે નાનું, એટલે આ ખાસ દૂરનું સ્પષ્ટ ન દેખાય. અને ગુરુ દ્રષ્ટિની ખામીમાં નજીકનું સ્પષ્ટ ન દેખાય, બરોબર? આ ખામી આપ સૌને ખ્યાલ છે, બરોબર? એની ટ્રીક પણ આપણે યુટ્યુબ ચેનલ ઉપર આપી છે લઘુ દ્રષ્ટિની ખામીમાં, બરોબર? આ લઘુ દ્રષ્ટિની ખામીમાં ખાસ આપણે ટ્રીક એ જોઈ લેવાની રહેશે મિત્રો. જો એ ટ્રીક કઈ રીતે છે એ પણ થોડી યાદ અપાવી દઉં કે ભાઈ લઘુ દ્રષ્ટિની ખામીમાં લઘુ લે પાન અંતર્ગોળ લેન્સ કયો આવશે ભાઈ? અંતર્ગોળ લેન્સ, બરોબર? આ લઘુ દ્રષ્ટિની ખામી મિત્રો ખાસ આ કઈ છે? લઘુ દ્રષ્ટિ. પછી ગુરુ દ્રષ્ટિમાં શું થશે ભાઈ? જો લઘુ દ્રષ્ટિની લઘુ લેપાન આમાં થશે ગુરુ લેજાન, કયો? બહિર્ગોળ લેન્સ.
બહિર્ગોળ લેન્સ, બરાબર? તો આ થશે ગુરુ દ્રષ્ટિની ખામી, બરાબર મિત્રો? લઘુ લેપાન, જો હવે લઘુ એટલે લઘુ દ્રષ્ટિની ખામીમાં લેન્સ પાતળો ન થઈ શકતો, લઘુ લેપાન લેન્સ પાતળો ન થઈ શકતો, એને કયા ચશ્મા પહેરશે ભાઈ? અંતર્ગોળ લેન્સના. અને લઘુ એટલે નાની ઉંમરે જોવા મળે, એટલે આમાં આમાં તમારો જવાબ તૈયાર થઈ જશે, બરાબર? અને એમાં દૂરનું ન દેખાતું હોય, ગુરુ દ્રષ્ટિમાં ગુરુ લેજાન એટલે ગુરુ દ્રષ્ટિ એટલે લેન્સ જાડો ન થઈ શકતો હોય, જા એટલે જાડો, ન એટલે જાડો ન થઈ શકતો હોય, તો કયા ચશ્મા પહેરશું આપણે? બહિર્ગોળ લેન્સના ચશ્મા. ઓકે, એટલે આ ટૂંકું એક સૂત્ર યાદ રાખી લેશો, આપણે યુટ્યુબ ચેનલમાં સમજાયું છે, અગાઉના લેક્ચર જે છે એમાં જોઈ લેશો યુટ્યુબ ઉપર. ઓકે મિત્રો, સારું. માયોપિયા, તો કે ભાઈ આ જે લઘુ દ્રષ્ટિની ખામી છે એને શું કહેવાય? બરાબર, આ માયોપિયા, આને શું કહેવાય? માયોપિયા. અને આને કહેવાય, બરાબર, આને કહેવાય હાઇપરમેટ્રોપિયા. આને શું કહેવાય? હાઇપર મેટ્રોપિયા. તો આમાં કયો લેન્સ વપરાય છે? બહિર્ગોળ. અને આમાં કયો વપરાય છે? આપ જોઈ રહ્યા છો, અંતર્ગોળ લેન્સ. તો આમાં સીધો સાદો જવાબ થઈ જશે આપણો, કયો જવાબ થશે ભાઈ? અંતર્ગોળ લેન્સ. અને આમાં થશે બહિર્ગોળ લેન્સ. ઓકે મિત્રો, તો આ પાક્કો આ રીતે આપણને આવડી જવું જોઈએ. ઓકે, લઘુ લેપાન, અંતર્ગોળ લેન્સ, ગુરુ લેજાન, બહિર્ગોળ લેન્સ, બરાબર? ગુરુ દ્રષ્ટિની ખામી સિમ્પલ સાદું, જેમાં લેન્સ છે જાડો ન થઈ શકતો હોય, જેમાં લેન્સ પાતળો ન થઈ શકતો હોય. ઓકે, સારો. વાતાવરણીય વક્રીભવન. વાતાવરણીય વક્રીભવન એટલે આપ સૌને ખ્યાલ છે કે ભાઈ તારાનું ટમટમવું, આ તારાનું ટમટમવું, બરોબર? શું કામ તારા ટમટમે છે? કે તારામાંથી જ્યાં દૂરથી જ્યારે કિરણો આપણા સુધી આવે ત્યારે પ્રકાશ જ્યારે માધ્યમ છે એ બધું ક્યાંક પાતળું હોય, ક્યાંક ઘટ હોય, ક્યાંક પાતળું હોય, ક્યાંક ઘટ, ત્યારે કિરણ છે એ આપણા સુધી પહોંચે ત્યારે તેનો માર્ગ છે એ સતત બદલ્યા કરે છે, ત્યારે તેને પોતાનો માર્ગ છે એ સતત બદલ્યા કરે છે અને આપણા સુધી પહોંચે છે, બરોબર? કિરણો સતત માર્ગ બદલતા હોવાને કારણે તારાઓ છે એ ટમટમે છે, તારાઓ છે એ ટમટમે છે. ઓકે, પછી પ્રકાશનું પ્રકીર્ણન, તો કે ભાઈ એ થાય સ્વચ્છ આકાશ કેવું ભૂરા રંગનું દેખાય છે, બરોબર? આકાશ જે ભૂરા રંગનું, કારણ કે આપ સૌને ખ્યાલ છે કે વાતાવરણમાં કેવા કણો હોય? નાના હોય, અણુ હોય, પરમાણુ, એ બધા નાના હોય અને નાના કણોની તરમ તરંગ લંબાઈ કેવી હોય? ઓછી. એટલે એ ભૂરા રંગની તરંગ લંબાઈનું પ્રકીર્ણન કરે છે, એટલે આકાશ ભૂરું દેખાય છે, બરાબર? પણ લાલ રંગની તરંગ લંબાઈ ભૂરા રંગની તરંગ લંબાઈ કરતાં કેટલા ગણી હોય? બરાબર, એક પોઈન્ટ આઠ ગણી. જો આ યાદ રાખવાનું છે, બરાબર? એક પોઈન્ટ, બરાબર, એક પોઈન્ટ આઠ ગણી. કોની? લાલ રંગની તરંગ લંબાઈ કોની કરતા? લાલ રંગની તરંગ એક પોઈન્ટ આઠ ગણી કોની? ભૂરા રંગની તરંગ લંબાઈ કરતા. રેડી મિત્રો? લાલ રંગની તરંગ લંબાઈ એક પોઈન્ટ આઠ ગણી ભૂરા રંગની તરંગ કરતા હોય છે. એટલે આપણે ઓલા ભયદર્શક સિગ્નલ કેવા રાખીએ? લાલ. શું કામ? આઘેથી તરત એ એ ઓલા નાના કણો એનું કાંઈ બગાડી શકે નહીં, કારણ કે એની તરંગ લંબાઈ ભૂરા રંગની તરંગ લંબાઈ કરતાં એક પોઈન્ટ આઠ ગણી છે એટલે. ઓકે, સરસ. તો આ મિત્રો ખાસ આપણે તકેદારીમાં રાખી લઈશું. ઓકે, સરસ. તો મિત્રો આ રીતે આપણે જોડકા છે એ મિત્રો સરસ મજાના તૈયાર કરશો. Thank you. Manish Vinzuda નમસ્કાર. ફરી પાછા નવા લેક્ચર સાથે મળશું.